ધોરણ સાત, વિષય ગણિત, પ્રકરણ ચાર, સાદા સમીકરણ. તેમાં આજે આપણે સ્વાધ્યાય ચાર પોઈન્ટ એકનો છઠ્ઠો દાખલામાં પહેલો આપણે ક્વેશ્ચન સોલ્વ કરીશું. ઇરફાને કહ્યું તેની પાસે પરમિત પાસેની લખોટીના પાંચ ગણા કરતાં સાત લખોટી વધુ છે અને ઇરફાન પાસે સાડત્રીસ લખોટી છે, તો પરમિત પાસેની લખોટી માટે લખોટીની સંખ્યા માટે એમ ધારો. હવે દેખો છોકરાઓ, અહીં આગળ કે ઇરફાને કહ્યું તેની પાસે પરમિત પાસેની લખોટીના કેટલા ગણા? પાંચ ગણા કરતા. તો પહેલાં આપણે પરમિત પાસેની લખોટીના પાંચ ગણા કરીએ, બરાબર ને? ને અહીંયા આપણને એમ ધારવાનું કીધું છે, તો આપણે કરીએ. ધારો કે ધારો કે ડાયરેક્ટ દાખલો ગણ્યા. ધારો કે પરમિત પાસે પરમિત પાસે એમ લખોટી છે. કેટલી લખોટી છે? એમ લખોટી છે. આપણને આપેલું છે તે જ ધારી કરીએ, બરાબર ને? બેઠું ચોપડીમાં આપ્યું છે. હવે હવો નહીં, હવે પરમિત પાસેની પરમિટ પાસેની લખોટીના લખોટીના પાંચ ગણા પાંચ ગણા તો પાંચ ગણા એ આપણને કીધું તે આપણે શોધવાના. તો પાંચ ગણા એટલે એમ સાથે કેટલા ગુણ કેટલા વડે ગુણવાનું એમને? પાંચ વડે. તો પાંચ ગુણી એમ તો કેટલા આવ્યા? પાંચ એમ, બરાબર ને? આટલું સમજ પડી. હવે હવે ઇરફાનની પાસે ઇરફાનની પાસે પરમિત પાસેની લખોટી કરતા પાંચ લખોટી વધુ છે. હવે ઇરફાનની પાસે ઇરફાનની પાસે પરમિટ પરમિટ પાસેની લખોટીના કેટલા ગણા કરતા? પાંચ ગણા કરતા સાત લખોટી વધુ છે. પાંચ ગણા કરતા સાત લખોટી વધુ છે. માટે અને એમ લખાય, માટે પાંચ એમ વત્તા સાત બરાબર ઇરફાન પાસેની લખોટી, બરાબર ને? ઇરફાન પાસેની લખોટી છે ને, એ જ કહે છે ને. ઇરફાને કહ્યું કે તેની પાસે પરમિત પાસેની લખોટી કરતા પાંચ લખોટીના પાંચ ગણા કરતા સાત લખોટી વધુ છે. જો પાંચ એમ વત્તા સાત બરાબર ઇરફાન પાસેની લખોટી. પણ આપણે દાખલામાં શું આપ્યું છે? ઇરફાન પાસે સાડત્રીસ લખોટી છે. ઇરફાન પાસે સાડત્રીસ સાડત્રીસ લખોટી છે. માટે જો આપણે આ પાંચ એમ વત્તા સાત તો બેઠું લખવાનું, પાંચ એમ વત્તા સાત બરાબર ઇરફાન પાસેની લખોટી કેટલી છે? સાડત્રીસ છે ને? હવે અહીંથી આપણે સ્વાધ્યાય ચાર પોઈન્ટ ત્રણનો એક છેલ્લો દાખલો આવે છે, તે આગળ આવે છે. દેખો, તમને બતાડો એ દાખલો. જો આવી રહ્યો. તો ઇરફાને કહ્યું તેની પાસે પરમિટ પાસેની લખોટીના પાંચ ગણા કરતા સાત વધારે છે. લખોટીની સંખ્યા ઇરફાન પાસે, મતલબ લખોટી કેટલી છે? સાડત્રીસ છે. તો પરમિત પાસે કેટલી લખોટી હશે? તો પરમિત પાસે કેટલી લખોટી હશે, બરાબર? તો આપણે શોધવાનું છે. છોકરાઓ દેખો તો આગળ સ્વાધ્યાય ચાર પોઈન્ટ ત્રણનો એ દાખલો થાય છે અત્યારે સોલ્યુશન. આ સ્વાધ્યાય ચાર પોઈન્ટ ત્રણનો ત્રીજાનો પહેલો દાખલો, સ્વાધ્યાય ચાર પોઈન્ટ ત્રણનો ત્રીજાનો પહેલો દાખલો. તો પરમિત પાસે કેટલી લખોટી હશે, બરાબર? ચાલો કરીએ આપણે.
તો માટે દેખો, પાંચ એમ વત્તા સાત બરાબર સાડત્રીસ. તો આપણે આ સમીકરણ સોલ્વ કરવાનું છે, બરાબર ને? હા, પરમિત પાસેની લખોટી બરાબર શોધીએ. હવે પરમિત પાસેની લખોટી શોધીએ છે ને, આપણે ડાયરેક્ટ પેલા ત્રીજાનો પહેલો દાખલો કરવા માંડીએ છીએ. શોધીએ તો પાંચ એમ વત્તા સાત બરાબર સાડત્રીસ. તો હવે દેખો છોકરાઓ, માટે પાંચ એમ જો આને એકલો પાડવાના આ પદને, તો આ પ્લસ આ બાજુ શું થશે? માઇનસ. તો સાડત્રીસ માઇનસ સાત, માટે પાંચ એમ બરાબર સાડત્રીસમાંથી સાત જાય તો કેટલા વધે? ત્રીસ. હવે અહીં ગુણાકારમાં છે તો આ બાજુ શામાં થશે? ભાગાકાર. માટે એમ બરાબર ત્રીસ ભાગ્યા પાંચ, માટે એમ બરાબર પાંચ છંગા ત્રીસ. તો એમ બરાબર કેટલું આવ્યું? છ. માટે તમારે લખવાનું, માટે સાઈડ પર લખજો, બરાબર છે? માટે પરમિત પાસે છ લખોટીઓ હશે. જો તમને છેલ્લે આ ખોટું લાગતું હોય ને આપણું આ છ, તો તમારે શું કરવાનું? ચકાસી લેવાનું કે આ સૂત્ર લાવેલા આપણે કે ઇરફાન પાસે સાડત્રીસ લખોટી છે, બરાબર ને? તો પાંચ એમ વત્તા સાત બરાબર સાડત્રીસ થવું જોઈએ. તો એમની કેટલી શોધીએ આપણે? છ, બરાબર ને? તો પાંચ, હવે છ મૂકો એમની જગ્યાએ, વત્તા સાત, પાંચ છંગા ત્રીસ, ત્રીસ વત્તા સાત તક સાડત્રીસ આવી ગયું ને કમ્પ્લીટ? ઓકે, તો કે હા બરાબર છે, આપણું સાચું છે, ખોટું નથી. લક્ષ્મીના પિતા ઓગણપચાસ વર્ષના છે, તે લક્ષ્મીની ઉંમરના ત્રણ ગણાથી કેટલા વર્ષ મોટા છે? ચાર વર્ષ મોટા છે. હવે આમાં કીધું છે કે લક્ષ્મીની ઉંમર માટે વાય ધારો. તો આપણે પહેલા વાય ધારી લેવાનું. ધારો કે ધારો કે લક્ષ્મીની ઉંમર વાય વર્ષ છે. કેટલી છે? વાય વર્ષ છે. હવે આપણને કીધું છે કે લક્ષ્મીની ઉંમરના ત્રણ ગણાથી ચાર વર્ષ મોટા, એટલે લક્ષ્મીની ઉંમરના ત્રણ ગણા કરવાના. લક્ષ્મીની ઉંમરના ત્રણ ગણા બરાબર ત્રણ ગુણ્યા વાય થાય ને, ત્રણ ગણા કેટલું? એટલે ત્રણ વાય આવ્યું આટલું, બરાબર. હવે લક્ષ્મીના પિતા લક્ષ્મીની ઉંમરના ત્રણ ગણાથી ચાર વર્ષ મોટા છે. લક્ષ્મીના પિતા લક્ષ્મીની ઉંમરના ત્રણ ગણાથી કેટલા વર્ષ મોટા છે? ચાર વર્ષ મોટા છે. ચાર વર્ષ મોટા છે, માટે એમાં આવે છે ને ત્રણ વાય, આ તો આપણે લાયા, વત્તા ચાર બરાબર લક્ષ્મીના પિતાની ઉંમર. લક્ષ્મીના પિતાની ઉંમર છે ને, આટલો સમજ પડી? સિમ્પલ અહીંયા આપ્યું છે છોકરાઓ કે લક્ષ્મીના પિતા લક્ષ્મીની તે એટલે લક્ષ્મીના પિતા લક્ષ્મીની ઉંમરના ત્રણ ગણાથી ચાર વર્ષ મોટા છે, બરાબર ને? તો આપણે આ સિમ્પલ લાવેલા. પણ આપણને શું આપેલું છે? પણ લક્ષ્મીના પિતા ઓગણપચાસ વર્ષના છે, અહીં લખેલું છે બીજામાં. પણ લક્ષ્મીના પિતા ઓગણપચાસ વર્ષના છે. માટે આપણે આ સૂત્રમાં ઓગણપચાસ અહીં મૂકી દેવાનું, બરાબર? માટે ત્રણ વાય વત્તા ચાર બરાબર ઓગણપચાસ બરાબર ઓગણપચાસ છે ને? તો આ સમીકરણ બની ગયું સિમ્પલ. હા, આ સમીકરણ બની ગયું. હવે પાછળનો દાખલો છે સ્વાધ્યાય ચાર પોઈન્ટ ત્રણનો ત્રીજાનો બીજો દાખલો, સ્વાધ્યાય ચાર પોઈન્ટ ત્રણનો ત્રીજાનો બીજો દાખલો. તેમાં એવું કહે છે કે આ લક્ષ્મીને આપણે જે પણ આ વાય ધારવાનું કીધું છે તો લક્ષ્મીની ઉંમર શોધવાની. શું શોધવાનું છે? લક્ષ્મીની ઉંમર. તો હવે આપણે લક્ષ્મીની ઉંમર શોધીએ. હવે લક્ષ્મીની ઉંમર શોધીએ. હવે લક્ષ્મીની ઉંમર શોધીએ. ચાલો શોધીએ. તો માટે થ્રી વાય થ્રી વાય વત્તા ચાર બરાબર ઓગણપચાસ. માટે થ્રી વાય બરાબર, જો આ પ્લસ ચાર આ બાજુ ગયા તો આ બાજુ શું થશે? માઇનસ. તો ઓગણપચાસમાંથી ચાર જશે. માટે થ્રી વાય બરાબર ઓગણપચાસમાંથી ચાર ગયા તો કેટલા રહ્યા? પિસ્તાળીસ. માટે વાય બરાબર પિસ્તાલીસ, અહીં ગુણાકારમાં છે તો આ બાજુ ભાગાકાર, તો પંદર તાલી પિસ્તાલીસ. તો માટે વાય બરાબર આયા પંદર વર્ષ. મતલબ કે લક્ષ્મીની ઉંમર કેટલી આવી? તમારે લખવાનું સાઈડ પર કે લક્ષ્મીની ઉંમર બરાબર પંદર વર્ષ. આવું આખું આખું લખજો તમે, આવું શોર્ટમાં ના લખતા, હું ખાલી અહીં લખીને કીધું તમને, બરાબર? તો લક્ષ્મીની ઉંમર કેટલી આવી? પંદર વર્ષ, બરાબર છે ને? તમારે ચેક કરવું તો કરી શકો છો. જો ત્રણ વાય વત્તા ચારમાં પંદર મૂકો તો જો વાયની જગ્યાએ શું મૂકવાનું? પંદર. તો પંદર તાલી પિસ્તાલીસ, પિસ્તાલીસ ચાર ઓગણપચાસ, સિમ્પલી થઈ જ જાય છે એટલું. હવે આપણે સ્વાધ્યાય ચાર પોઈન્ટ બેનો બીજો દાખલો દેખીએ ને તેમાં ઈ દેખીએ, આઠ વાય બરાબર છત્રીસ. તો દેખો આઠ વાય બરાબર છત્રીસ, બરાબર? તો આમાં આપણે શું કરીશું? જો અહીં આઠ વાય આઠ વાય વડે ગુણેલું છે, આઠ વડે ગુણેલું છે, તો સિમ્પલ આઠ વડે શું કરીશું? ભાગીશું. એની કિંમત આપણે એક કરવી પડશે કેમ કે ગુણાકારમાં છે. તો માટે આઠ ગુણ્યા આઠ વાય, આઠ ગુણ્યા સોરી ભાગવાનું છે, તો ભાગ્યા આઠ, આઠ વાય ભાગ્યા આઠ બરાબર છત્રીસ. જો હવે ડાબી બાજુ તમે આઠ વડે ભાગ્યું તો જમણી બાજુ બી ભાગી નાખો આઠ વડે. લખવાનું તમારે બંને બાજુ આઠ વડે ભાગતા, બરાબર ને? જો અહીંયા આઠ ગયા, આઠ ગયા, તો માટે આ વાય બરાબર છત્રીસ ભાગ્યા આઠ. જો આજુ પણ અહીં ઉડે એવું કહે છે, ચાર નવા અથવા નવ ચોક છત્રીસ, નવ ચોક છત્રીસ ને બે ચોકો આઠ, ચાર ગયા ચાર ગયા, તો નવ ભાગ્યા બે વધ્યા ને, વાય બરાબર નવ ભાગ્યા બે, નવ ભાગ્યા બે, નવ ચોક છત્રીસ, બે ચોક આઠ, ચાર ગયા ચાર ગયા, તો નવ ભાગ્યા બે વધ્યા, બરાબર? હવે એને આપણે ચકાસણી કરવાની. ચકાસણી બરાબર ડાબી બાજુ ડાબા, ડાબા બરાબર આઠ વાય, આઠ વાય બરાબર આઠ ગુણ્યા, હવે વાયની જગ્યાએ નવના છેદમાં બે, વાયની જગ્યાએ નવના છેદમાં બે, બે ચોકું આઠ ગયા ને, અને નવ ચોકું આવું વધ્યું. જો ચાર નવા છત્રીસ, કેટલા વધ્યા? છત્રીસ. આ કોની બરાબર થાય છે? જમણી બાજુ બરાબર. સમીકરણ આ બરાબરની આ બાજુ જમણી બાજુ, બરાબર ને? તો જવાબ બરાબર થાય છે. હા, તો હવે આપણે લખવાનું માટે આ તેથી વાય બરાબર નવ ભાગ્યા બે એ આઠ વાય બરાબર છત્રીસનો ઉકેલ ઉકેલ છે.